નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ બે હજાર ચોવીસ નો જાન્યુઆરી માસ કેવું જશે એ સર્વે ચર્ચા તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. વૃષભ રાશિના જાતકો માટે જાન્યુઆરી માસ કેવું રહેશે સર્વે ચર્ચા સાથે ઉપાયો પણ તમારી સમક્ષ રાખીશ. શરૂઆત કરશું મિત્રો સ્વાસ્થ્ય બીમારીથી. આપણી રાશિનો સ્વામી એ શુક્રદેવ થાય છે. એમ કહી શકાય કે પહેલી જાન્યુઆરીથી લઈ અને અઢાર જાન્યુઆરી સુધી આપણે સ્વાસ્થ્ય બાબતમાં ચિંતા કરવાની નથી. આપ અઢાર જાન્યુઆરી પછી આપ પ્રવાસમાં નીકળશો તો ત્યાં ખાવામાં, રહેવામાં આપને ખાસ સાવધાની રાખવાનો સમય છે. અઢાર જાન્યુઆરી પછી આપને પેટની લગતી બીમારીનું આમંત્રણ ન દો એ ખાસ સાવધાની રાખવાની છે. આપની પેટમાં પેટ વધારે દુખવું, અપચો થાય, ગેસ થાય, આ બધી વસ્તુની આપ સાવધાની રાખશો તો પેટની બીમારીથી આપ બચી શકશો. કેમ કે મિત્રો, અઢાર જાન્યુઆરી પછી શુક્રદેવ છે એ રાશિ પરિવર્તન કરશે. અત્યારે શુક્રદેવ અને બુધદેવ સાતમા સ્થાનમાં છે. શુક્રદેવ આઠમા સ્થાનમાં આવશે એટલે આપને બીમારી પ્રત્યેની સાવધાની રાખવી જરૂરી છે. આપની યાત્રા જઈ શકશો, યાત્રામાં પણ આપને સ્વાસ્થ્ય બાબતમાં ખૂબ જ કાળજી લેવાનો અઢાર જાન્યુઆરી પછીનો સમય છે. આ તો વાત કરી મિત્રો આપણે બીમારીની. આગળ આપણે કેરિયરની ચર્ચા કરશું, વૈવાહિક જીવનની ચર્ચા કરશું, મારા વિદ્યાર્થી બંધુઓની વિશેષ ચર્ચા કરશું. એ સર્વે ચર્ચા આગળ વધારીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, સાથે કોમેન્ટ્સ બોક્સમાં મહાદેવ હર જરૂર લખજો. આપણા મિત્રોમાં આ વિડીયો ખૂબ શેર કરજો, જેનાથી એ પણ સાંભળી શકે અને એ પણ સાવધાન થઈ શકે. મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ આપણે ચંદ્ર રાશિ ઉપર ચર્ચા કરીએ છીએ. આપના જન્મકુંડળીનું વિશ્લેષણ કરાવવું હોય, આપને બતાવ્યું હોય તો અમે નંબર આપ્યા છે વિડીયોમાં, એ નંબર ઉપર આપ સંપર્ક સાધી શકો છો. સાથે મિત્રો આપને ખાસ વિનંતી છે, જ્યોતિષ જોવાનો જે સમય છે એ સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. ઘણા બધા મિત્રોના કોલ આવે છે અમને કે અમારી રાશિ ઉપર અમને અમારું રાશિ ભવિષ્ય કહો.
મિત્રો, ઘણી વખત રાશિ આપની ખોટી પણ હોય, પણ જન્મ કુંડળી એ સાચો રિપોર્ટ છે, જેનાથી એ જન્મ કુંડળી ઉપર દરેક યોગો ઉપર તમને દરેક વિશેષ ચર્ચા કરી શકીએ. આપને ઓનલાઈન જન્મ કુંડળી બતાવવી હોય અથવા ઓફલાઈન મુલાકાત કરવી હોય તો ફોન કરીને આપ એપોઇન્ટમેન્ટ નોંધાવી શકો છો. ઓનલાઈન આપને જન્મ કુંડળી બતાવવી હોય તેના માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ મોકલી આપશો વોટ્સઅપ નંબરની અંદર, એટલે તેમની અંદર ગૂગલ પે નંબર દેવામાં આવશે, ફોન પે નંબર દેવામાં આવશે. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને ટાઈમ દેવામાં આવશે, એ સમયે કોલ કરશો એટલે આપની કુંડલીનું વિશ્લેષણ કરી દેવામાં આવશે. સાથે આપને શાસ્ત્રોક્ત ઉપાય, સરળ ઉપાય આપને કહેવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ આપણે વિદ્યાર્થી બંધુઓ માટે. વિદ્યાર્થી બંધુઓ માટે જે માસિક કુંડળી બને છે, એ માસિક કુંડળીની અંદર આપનો જે ગ્રહ છે, પાંચમા ભાવનો માલિક છે બુધદેવ થાય છે અને બુધદેવ સાતમા સ્થાનમાં છે. આઠ જાન્યુઆરી પછી રાશિ પરિવર્તન કરશે, એટલે વિદ્યાર્થી બંધુઓ માટે આઠ જાન્યુઆરી પહેલા આપ કોઈ પણ પરીક્ષા આવતી હોય તો એમાં તમને સફળતા મળી શકે છે. આઠ જાન્યુઆરી પહેલા આપણે કોઈ સ્કૂલની અંદર એડમિશન જોતું હોય તો ત્યાં પણ આપનું એડમિશન થઈ શકે છે. પણ આઠ જાન્યુઆરી પછી વિદ્યાર્થી બંધુઓ માટે ખૂબ જ કાળજી લેવાનો સમય છે. આપ જે વાંચન કરો છો, જે મહેનત કરો છો, તેમાંથી આપનું મન ચંચળ ન થાય, આપ બીજા વિષય તરફ ન જાઓ, એમની ખાસ સાવધાનીનો સમય છે. આપ બીજાની વાતમાં આપને આવવાનું નથી. આપ પોતે જ નિર્ણય કરવાનો છે કે મારે કયા વિષય ઉપર અભ્યાસ કરવો જોઈએ. સાથે આપની મહેનત આપને છોડવાની નથી. બીજાના વિચારમાં આવશો તો આપનો સુવર્ણ સમય, જે આવવાનો સમય છે, એ આપનો ચાલ્યો જશે. અત્યારે જે સમય આપ નિશ્ચિત કરો છો, જે મહેનત કરો છો, એમનું પરિણામ આવતા સમયમાં આપને પ્રાપ્ત થશે. એટલે વિદ્યાર્થી બંધુઓ માટે આઠ જાન્યુઆરીથી લઈ આપને ખાસ સાવધાન રહેવાનો આ સમય છે. હવે વાત કરી મિત્રો વિવાહિક જીવનની. પતિ પત્નીનું જીવન, સાથે આપનું પરિવારનું જીવન એમ કહી શકાય કે બહુ સારું છે, કેમ કે સાતમા ભાવનો માલિક વિવાહિક જીવન એટલે કે માસિક કુંડલીનો માલિક છે એ મંગળદેવ થાય છે અને મંગળદેવ છે એ નવમા સ્થાનમાં છે, માફ કરજો મિત્રો, આઠમા સ્થાનમાં છે સૂર્ય સાથે.
આમ જોઈએ તો બંને માટે જે ખૂબ જ ઝઘડા થતા હતા એ ઝઘડા શાંત તો થશે. એકબીજાને સમજવાનો આ ઉત્તમ સમય છે. આપ મુસાફરી કરી શકશો, યાત્રા કરી શકશો, પણ આપ બંનેને, પતિ પત્ની બંનેને બંનેના ક્રોધ ઉપર કંટ્રોલ રાખવાનો સમય છે. કોઈ એક વ્યક્તિ ક્રોધ કરે તો બીજા વ્યક્તિને શાંત થઈ સાંભળી અને એ અમલ કરવો જોઈએ. આ બંને ક્રોધ કરશો તો આપનું વૈવાહિક જીવનનું પરિણામ નુકસાન તરફ જશે. પતિ પત્નીનો ઝઘડો છે, કેવલ બંને વચ્ચે પ્રેમ દૂર નથી કરતા, પણ પરિવારની પણ એનો પ્રભાવ પડે છે. એટલે બંને વ્યક્તિને ખાસ કરીને ખૂબ જ ક્રોધ ઉપર કંટ્રોલ રાખવાનો સમય છે. એકબીજાની કેર કરો છો, એકબીજાની ચિંતા કરો છો, એકબીજાને પ્રેમ આપો છો, પણ સમજી વિચારીને ચાલશો તો આવતો સમય બે હજાર ચોવીસ જાન્યુઆરી માસ આપણા માટે ઉત્તમ બની શકશે. હવે વાત કરીએ ભાગ્યની, વાત કરીએ કેરિયરની, વાત કરીએ બિઝનેસની, વાત કરીએ નોકરીની વાત કરીએ, તો એમ કહી શકાય કે આપનું ભાગ્ય, આપ જે મહેનત કરો છો એ મહેનતનું પરિણામ આપને પ્રાપ્ત થશે. શા માટે મિત્રો? નવમા સ્થાનનો માલિક છે એ શનિદેવ થાય છે માસિક કુંડલી પ્રમાણે, અને શનિદેવ એ અગિયારમા સ્થાનમાં લાભ ભવનમાં છે. આપનું કેરિયર આપનો સાથ આપશે, પણ સાહસ અને મહેનત તો આપને જ કરવાની છે. શનિ ભગવાનની કૃપા આપણી ઉપર જરૂર થશે, આગળ તો આપણે જ વધવાનું છે. આપે જે બિઝનેસ કરો છો એ બિઝનેસની અંદર આપનો ગ્રોથ વધવાનો છે. આપ કોઈ કારખાનું ચલાવો છો તો ત્યાં પણ લાભ મળવાનો છે. કોઈ મશીનરીમાં આપ કોઈ બિઝનેસ કરો છો તો ત્યાં પણ આપને લાભ થવાનો છે. ઇલેક્ટ્રિક વસ્તુમાં પણ આપને લાભ થવાનો છે. સાથે લોખંડની દરેક વસ્તુ છે એમાં પણ આપને લાભ થવાનો છે. નોકરી કરતા વર્ગ માટે આ સમય બહુ સારો છે. આપના કામની આપના બોસ પ્રશંસા કરશે, પણ આપને આપના ઈગો ઉપર, આપના અભિમાન ઉપર આપને કંટ્રોલ રાખવો ખૂબ જરૂરી છે. આપ સાથે જે સહકર્મચારીઓ કામ કરે છે, આપના મિત્રો છે, એની ઉપર આપને પ્રેમ રાખી અભિમાનનો ત્યાગ કરી અને વર્તન કરશો તો આપના માટે ખૂબ જ સારો સમય આવી રહ્યો છે. શનિ ભગવાનની કૃપાથી આપ સાહસ કરશો, એ સાહસમાં આપને લાભ મળશે.
આપે પૈસાનું રોકાણ કરશો, જમીન, મકાન, પ્લોટ, શેરબજાર, એમાં લાભ થવાની સંભાવના ખૂબ સારી છે, પણ ત્યાં પણ સમજી વિચારીને આપને આગળ વધવું જોઈએ. સાથે આ સમય રાજનીતિથી જે જોડાયેલા છે તેમની લોકપ્રિયતા વધશે, સાથે સારું પદની પ્રાપ્ત થશે. મિત્રો, આજે તમારી સમક્ષ વૃષભ રાશિના જાતકો માટે બે હજાર ચોવીસ જાન્યુઆરી માસ કેવો જશે વિશેષ ચર્ચાઓ કરી છે. હવે આ માસની અંદર આપણે કયા ઉપાય કરવા જોઈએ? સૌથી પહેલો ઉપાય, રોજ આ મંત્રની એક માળા કરો. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શહ શુક્રાય નમઃ. આ મંત્રની એક માળા જરૂર કરો. સાથે એક શ્રી સૂક્તનો પાઠ કરો. આપનો બુધ આપણા ઉપર કૃપા કરે તેના માટે બ્રામ બ્રીમ બ્રોમ શહ બુદ્ધાય નમઃ આ મંત્રની એક માળા કરો. આપનો માસ ઉત્તમ બને, બે હજાર ચોવીસ આપણા માટે આપની મનોકામના પૂર્ણ કરે એવી શુભકામના સાથે ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.